હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે દરેક ગુજરાતીના ઘરે બનતી સુખડીની રેસીપી બનાવીશું. ઘણી વખત સુખડી બનાવતી વખતે સુખડી કડક થઈ જાય છે અથવા તો ચવડ થઈ જતી હોય છે. તો જો અમુક ટિપ્સનું ધ્યાન રાખવામાં આવે તો સુખડી એકદમ સોફ્ટ બને છે. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સુખડી છે આપણને બધાને ખબર છે એમ કે ઘઉંના લોટમાંથી બને છે. તો અહીં ઘઉંના લોટનું માપ જોઈ લઈએ. તો મેં અહીં અડધા કપ જેટલો ઘઉંનો જાડો લોટ લીધો છે, જેનાથી આપણે ભાખરી બનાવીએ છીએ એ જ લોટ છે. હવે એ જ કપના માપથી ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે, જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ. જ્યારે પણ હું સુખડી બનાવું ત્યારે આ રીતે ઘઉંનો જાડો અને ઝીણો બંને લોટ મિક્સ કરતી હોઉં છું. તમે ઝીણા લોટનું પ્રમાણ વધારે પણ રાખી શકો. હવે આપણે ઘીનું માપ જોઈ લઈએ. તો અહીં એક કપ લોટ છે ટોટલ, તો એક કપ ઘી ઉમેરીશું. તો અહીં મેં મેલ્ટેડ ઘી લીધું છે, જેને આપણે ધીમે ધીમે એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. ગેસ અત્યારે ચાલુ નથી કરવાનો. તો ઘી છે એ મેં આવી રીતે એડ કરી દીધું છે. જરૂર જણાય તો પાછળથી તમે એડ કરી શકો. અત્યારે બધો જ લોટ છે સારી રીતે ઘી સાથે મિક્સ થઈ ગયો છે. હવે ગેસ ચાલુ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે શેકવાનો છે લોટને. તો તમે જોઈ શકો છો, લોટ શેકીએ ત્યારે આ રીતનું ઘી અને લોટ છે એનું ટેક્સચર આવવું જોઈએ. જેમ કે તમે લોટ જ્યારે શેકો ત્યારે ઇઝીલી તવીથો છે ફરવો જોઈએ. અને જ્યારે પણ તમે સુખડી માટે લોટ શેકો ત્યારે એને મીડિયમ ગેસની ફ્લેમ પર સતત આવી રીતે તવીથાની મદદથી ફેરવતા જ જવાનો છે. એને એમનેમ ગેસ પર ન રાખો, નહીં તો નીચેની સાઈડ વધારે બ્રાઉન થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો બબલ્સ છે થવા લાગ્યા છે, એનો મતલબ કે લોટ છે અડધો શેકાઈ ગયો છે. તો અત્યારે મીડિયમ ગેસની ફ્લેમ પર લોટ શેકાતા લગભગ સાતથી આઠ મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને હજી આપણે છથી સાત મિનિટ જેવો સમય શેકવાનું છે. અને લોટ છે શેકાવા આવે ત્યારે આપણે એમાં છેલ્લે ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો તમે જોઈ શકો છો લોટ છે થોડો બ્રાઉન જેવો થવા આવ્યો છે. તો બસ હવે આ સ્ટેજ ઉપર આપણે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. મેં અહીં કાજુ અને બદામ લીધા છે, જેના ઝીણા ટુકડા કરીને એડ કર્યા છે. તમે જો આનો પાવડર કરીને એડ કરવા માગતા હોય તો એમ પણ કરી શકાય. અને જ્યારે તમે કાજુ બદામના ટુકડા ઉમેરો તો આ રીતે છેલ્લે જ ઉમેરવા અને ત્યારબાદ એકથી દોઢ મિનિટ માટે જ શેકવાના છે, વધારે વાર શેકવાની જરૂર નથી. તો હવે એકથી દોઢ મિનિટ માટે આપણે લોટને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો લોટ છે સરસ રીતે શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લેવાનું છે અને ઠંડુ કરી લેવાનું છે. અત્યારે જે કઢાઈ છે એ ખૂબ જ ગરમ હોય છે, તો નીચે ઉતાર્યા બાદ પણ તમારે એને સાતથી આઠ મિનિટ માટે સતત ચલાવતા રહેવું, જેનાથી લોટ છે નીચે બેસી ન જાય, નહીંતર નીચેની સાઈડ છે વધારે બ્રાઉન થઈ જશે. તો આ રીતે સતત આવી તવીથાની મદદથી ચલાવતા જવાનું અને થોડું ઠંડુ થાય ત્યારબાદ આપણે ગોળ ઉમેરીશું. તો અહીં ગોળનું માપ છે એ જોઈ લઈએ. તો અહીં આપણે ટોટલ એક કપ લોટ લીધો છે, અડધો કપ ઝીણો અને અડધો કપ જાડો લોટ. તો એની સામે આપણે અડધો કપ ગોળ ઉમેરીશું. અહીં મેં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ છે ઉમેરી શકો. અને એક વસ્તુ ખાસ યાદ રાખવાની, જ્યારે પણ તમે સુખડી છે એ બનાવો ત્યારે ગોળ હંમેશા લોટ શેકાઈ ગયા બાદ, લોટને ઠંડો કર્યા બાદ છેલ્લે ઉમેરવો, જેનાથી ગોળ છે જો ગરમ ગરમ લોટમાં તમે ઉમેરી દેશો તો ચવડ થઈ જશે અને સુખડી છે ખાવામાં એકદમ કડક બની જાય છે. તો એ વસ્તુ ખાસ યાદ રાખવી. અને તમે જોઈ શકો છો દેશી ગોળ હોવાના લીધે એ લોટ સાથે તરત જ મિક્સ થઈ જાય છે. અને જો તમે ગોળની પાઈ લઈને ત્યારબાદ સુખડી બનાવવા માગતા હોય તો તમે એમ પણ કરી શકો, પણ ઘણી વખત જે લોકોને પાઈ લેતા ન આવડતી હોય તો પાઈ છે એકદમ કડક થઈ જાય તો સુખડી છે એકદમ ચવડ બની જાય છે. એટલા માટે સૌથી સહેલી રીત આ છે કે લોટને શેકી લેવાનો, ત્યારબાદ તમે હાથેથી અડી શકો એટલો ઠંડો રહે એટલે ગોળ તમે ઉમેરી શકો, જેનાથી થોડો હુંફાળો લોટ હશે તો ગોળ છે તરત જ એમાં મેલ્ટ થઈ જશે. અને દેશી ગોળ છે એ બને ત્યાં સુધી લેવો, એ તરત જ મિક્સ થઈ જાય છે. તો આપણે ગોળ અને લોટને સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે એક પ્લેટમાં આ મિશ્રણને લઈ લેવાનું છે અને તવીથાની મદદથી સરસ રીતે આપણે સેટ કરી લેશું. અને ઉપરથી ગાર્નિશિંગ માટે મેં અહીં કાજુના ટુકડા વાપર્યા છે. તમે બદામ છે અથવા તો વરિયાળી પણ ઘણા લોકો વાપરતા હોય છે, ટોપરાનું ખમણ છે, એ તમે તમારી રીતે વેરિએશન કરી શકો. તો હવે આપણે છરીની મદદથી જે સુખડી ગરમ હોય ત્યારે જ કાપા પાડી લેશું, જેનાથી સરસ છે કાપા પડી જશે. અને ત્યારબાદ અડધી કલાક માટે એને ઠંડુ થવા દેશું. ઠંડુ થાય ત્યારબાદ તવીથાની મદદથી અથવા તો છરીની મદદથી તમે સુખડી છે એને પ્લેટમાંથી કાઢી શકો, જે વિડીયોના સ્ટાર્ટિંગમાં તમે જોયું છે. તો જો તમારી સુખડી બનાવતી વખતે સુખડી કડક થઈ જતી હોય અથવા તો ચવડ થઈ જતી હોય તો અમુક ટિપ્સનું ધ્યાન રાખીને તમે જો સુખડી બનાવો તો તમારી સુખડી પણ એકદમ ખાવામાં સોફ્ટ બને છે. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.